શરૂઆત કરીએ મુદ્દાની વાતની. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને પહેલો મુદ્દો છે જાટ યુવાનના મોતનો મામલો હવે હાઈકોર્ટમાં પહોંચ્યો છે. જી હા, ત્રણ થી ચાર માર્ચ આસપાસનો બનાવ છે કે જ્યારે રાજકુમાર જાટ ગાયબ થઈ જાય છે અને પછી સમાચાર આવે છે, પોલીસ તરફથી કહેવામાં આવ્યું હતું કે ભાઈ આમનો અકસ્માતમાં મોત થઈ જાય છે, પરંતુ આખા કેસમાં જ્યારે ગણેશ ગોંડલનું નામ સામે છે સામે આવે છે ત્યારથી જ આખો મામલો ખૂબ જ હાઈ પ્રોફાઇલ થઈ જાય છે. ન માત્ર ગોંડલ પરંતુ આખા ગુજરાતમાં તેની ચર્ચા થાય છે અને પછી આખો મામલો આપણા પાડોશી રાજ્ય પાડોશી રાજ્ય રાજસ્થાનમાં પણ ચર્ચાય છે. એટલું જ નહીં, લોકસભામાં પણ આ મુદ્દો ગુંજ્યો હતો અને હવે હાઈકોર્ટ, ગુજરાત હાઈકોર્ટ સુધી આ મામલો પહોંચી ગયો છે, કારણ કે રાજકુમાર જાટના મોતને લઈ હવે તેમના પિતાએ હાઈકોર્ટમાં એક અરજી કરી છે, હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. તેમનું કહેવું છે કે પોલીસે આમાં યોગ્ય તપાસ કરી નથી. તેમણે પોલીસ પર ગંભીર આક્ષેપ લગાવ્યા. તેમણે કહ્યું કે પોલીસ પૂર્વ ધારાસભ્યના પુત્રને જાણી જોઈને બચાવી રહી છે. સાથે સાથે પોલીસ તરફથી જે સીસીટીવી જાહેર કરવામાં આવ્યા છે એ પણ સંપૂર્ણપણે ટોટલ સીસીટીવી જાહેર કરવામાં નથી આવી રહ્યા. પોલીસે પૂર્વ એમએલએના ઘરના ખૂબ જ ઓછા સીસીટીવી જાહેર કર્યા છે એવા આક્ષેપ પણ લગાવવામાં આવ્યા. અરજીમાં તપાસનીશ અધિકારીઓ સામે પણ સવાલ ઉઠાવવામાં આવ્યા. ચાર એપ્રિલના રોજ એટલે કે આવતીકાલે આ બાબતે હવે ગુજરાત હાઈકોર્ટમાં વધુ સુનાવણી થવાની છે. એનો મતલબ કે જે લાગતું હતું કે આ મામલો હવે શાંત પડી ગયો છે, રાજકોટના રાજકોટ જિલ્લાના પોલીસ અધિક્ષક તરફથી કહેવામાં આવ્યું હતું કે આ તો ફક્ત અકસ્માતનો મામલો છે, જો કે મૃતકના પરિવારજનો સતત સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા છે. અને પછી જે બે બે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા હતા, ફોરેન્સિક રિપોર્ટ આવ્યા હતા, તેને લઈને પણ ઘણા બધા સવાલ ઉભા થયા. હવે જ્યારે હાઈકોર્ટમાં આખો મામલો પહોંચી ગયો છે, હાઈકોર્ટના જજ એ આખી બેન્ચ જ્યારે આખા કેસની તપાસ કરશે, અલગ અલગ કાગળિયા જોશે, પોલીસની તપાસના એંગલ જોશે, ત્યારે હાઈકોર્ટ શું અવલોકન કરે છે તેના પર નજર છે. મુફદ્દલ, ફરી એકવાર આ રાજકુમાર જાટનો જે મુદ્દો છે એ હવે જોરદાર ચર્ચામાં આવી ગયો છે.
બિલકુલ વિકાસ, આ આખા મામલામાં જે અરજી થઈ છે હાઈકોર્ટમાં એમાં સૌથી પ્રમુખ ત્રણ માંગણીઓ છે. એક તો શરૂઆતથી આ પરિવારે જે આરોપ લગાવ્યા છે એ પછી સીબીઆઈ તપાસની માંગ થઈ રહી છે, એટલે સૌથી પ્રમુખ માંગણી હાઈકોર્ટમાં જે દાદ માંગવામાં આવી છે કે હાઈકોર્ટ આદેશ કરે કે આ આખો મામલો છે એની તપાસ સીબીઆઈ કરે.
હમ
બીજી જે સૌથી અગત્યની માંગણી એ છે કે આ મામલામાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય એ માટે જરૂરી છે કે સીસીટીવી ફૂટેજ પોલીસ એડિટ કર્યા વિનાના સંપૂર્ણ આપે.
સંપૂર્ણ
જે પણ એ ટાઈમલાઈન છે એના જે ફૂટેજ છે એ ટુકડામાં નહીં, અમુક સેકન્ડ્સમાં નહીં, પણ પૂરા સીસીટીવી ફૂટેજ આપે જેનાથી સંપૂર્ણ દ્રશ્ય સ્પષ્ટ થાય.
હમ
અને ત્રીજી જે પ્રમુખ માંગણી છે આખા મામલામાં, જેનાથી આખો કિસ્સો હાઈ પ્રોફાઇલ બની ગયો છે, રાજસ્થાનમાં અને છેક દેશની જે સર્વોચ્ચ જે કહી શકાય કે પંચાયત છે, સંસદમાં પણ મામલો પહોંચ્યો.
જી
અલગ અલગ જનપ્રતિનિધિ જે છે, સાંસદોએ મામલો ઉઠાવ્યો, એટલા માટે ઉઠાવ્યો કે જેની સામે આંગળી ચિંધાઈ છે એ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને એમના પુત્ર ગણેશ ગોંડલની ભૂમિકા પણ સ્પષ્ટ કરવામાં આવે. આ ત્રણ પ્રમુખ માંગણી થઈ છે. આપણી સાથે જે એડવોકેટ છે જયંતભાઈ, એ જોડાઈ ગયા છે. જયંતભાઈ, સ્વાગત है आपका Gujarat First में। अब जब मामला gujarat હાઈકોર્ટ में पहुंचा है, किस तरह से आपकी तैयारियां है, क्या कुछ दलीलें आप करने वाले हैं और आपको कितना भरोसा है आपकी जो जो डिमांड्स है जो आपने वहां पर दायर करी है, वो डिमांड्स क्या कुछ आपकी मान्य हो सकती है?
देखिए सर, हम संवैधानिक देश और लोकतांत्रिक व्यवस्था वाले देश में हैं और दुनिया के सबसे बड़े खूबसूरत लोकतंत्र वाले देश के हम वासी हैं और हमें माननीय उच्च न्यायालय पे पूरा का पूरा भरोसा है कि उस मामले के अंदर U P S C छात्र को न्याय दिलाने में उच्च न्यायालय हमें पूरा भरोसा अपना कायम रखेंगे।
हम्म
इस पूरे प्रकरण के अंदर हम लोग बार बार यही डिमांड पहले भी कर रहे थे और उच्च न्यायालय में भी हम यही मांग कर रहे हैं कि जो भी सी सी टी वी फुटेज हैं वो सारे के सारे इसमें सामने आने चाहिए। जो जूरी मतलब कि इसके साथ में जो पुलिस की जो संदिग्ध भूमिका है और जो फोरेंसिक जो रिपोर्ट है उनके आधार पे इस केस के अंदर जो भी दोषी पुलिसकर्मी है उनके खिलाफ भी एक्शन होना चाहिए, अंदर सी बी आई जांच होनी चाहिए।
जयंत भाई, आपके पास जो सबसे बड़ा मुद्दा जो है जिसके आधार पर आप दलील करने वाले हैं हाईकोर्ट में, क्या प्रूफ है आपके पास? आ, क्या आप फोरेंसिक रिपोर्ट को आधार बनाने जा रहे हैं या कुछ और प्रूफ है आपके पास?
सर, सबसे बड़ा तो मुद्दा हमारे पास में ये है कि जो पुलिस ने जो प्रेस कॉन्फ्रेंस के माध्यम से जो चौदह सेकंड का जो वीडियो फुटेज दिया है, सबसे बड़ा मुद्दा ये है कि उसमें पांच या दस मिनट का वीडियो फुटेज क्यों नहीं दे रहे।
हम्म हम्म
दूसरा सबसे बड़ा मुद्दा है कि पुलिस ने इस मामले के अंदर जो एस पी है कॉल रिकॉर्डिंग जो उनके हमारे पास में, उसमें एस पी कह रहे हैं कि आप विधायक के खिलाफ आप मत बोलिए, आपके बेटे को हमने कर लिया। चार तारीख को डेड बॉडी आती है, यहाँ की जो मिसिंग पोर्टल पे इसकी अपडेट नहीं होना, व्हाट्सएप ग्रुप में इसका अपडेट नहीं होना, पूरे केस को गलत दिशा में इनको मोड़ना और जो पुलिस की जो संदिग्ध भूमिका है उसी को हमने इसमें आधार बनाया। इसके साथ में जो फोरेंसिक जो रिपोर्ट है उसको भी इसका हमने मुख्य आधार बनाया।
हम्म ठीक है, चलिए, धन्यवाद जयंत भाई हमारे साथ जुड़ने के लिए और ये पूरे मामले पर हमारी नजर बनी हुई है। તો જયંતભાઈ હતા કે જે આ મામલામાં એડવોકેટ છે, જે લડી રહ્યા છે આખો કેસ અને આ આખા મામલામાં વિકાસ હવે જે થઈ રહ્યું છે, હેશટેગ ટ્રેન્ડ થઈ રહ્યા છે ટ્વિટર પર.
બિલકુલ, એટલે જમીની સ્તરે લડાઈ તો લડાઈ જ રહી છે, કાયદાકીય લડાઈ પણ થઈ રહી છે, સાથે સાથે સોશિયલ મીડિયાની દુનિયામાં પણ એક લડાઈ લડવામાં આવી રહી છે અને હેશટેગ સાથે એક્સ પ્લેટફોર્મમાં એક ટ્રેન્ડિંગ કરાવવામાં આવી રહ્યું છે કે સીબીઆઈ તપાસ થવી જોઈએ. રાજકુમાર જાટનો મુદ્દો સતત ચર્ચામાં રહે, સતત લોકો સુધી પહોંચે, જાટ સમાજના લોકો સુધી સતત આ મુદ્દો પહોંચે અને એની ઇમ્પેક્ટ આવે એ માટે સોશિયલ મીડિયામાં પણ એક અત્યારે વોર છેડાઈ ચૂક્યું છે. એટલે કે ત્રણ મોરચે આ લડાઈ લડવામાં આવી રહી છે. આજ અંગે વાતચીત કરીશું. ન્યૂઝરૂમથી અમારી સાથે ઉમંગ જોડાઈ ગયા છે.
ઉમંગ, લગભગ આખા કેસને એક મહિના કરતા વધારે સમય હવે થઈ ગયો છે. એક બાજુ આ મામલો હાઈકોર્ટમાં પહોંચ્યો, રાજસ્થાનમાં તો દર એક બે દિવસે વિરોધ થયા જ કરે છે અને આ તરફ સોશિયલ મીડિયા પર પણ એક અત્યારે વોર છેડાયેલી છે કે સીબીઆઈ તપાસ આપો.
બિલકુલ, પહેલેથી જ જે રીતે માંગ રહી છે પરિવારજનની અને જે આખી મુહિમ ચલાવી રહ્યા છે જયંત મુંડ કરીને ત્યાંના જે વકીલ જે છે, ભીલવાડાની અંદર પણ સૌથી મોટું સંમેલન થયું, ત્યારબાદ જયપુરમાં હમણાં થોડા દિવસ પહેલાં, અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં એક્સ પ્લેટફોર્મ ઉપર છેલ્લા બે કલાક સુધી ટ્રેન્ડિંગ જો પાંચમા નંબરે રહ્યું હોય તો હેશટેગ સીબીઆઈ ફોર રાજકુમાર અને હિન્દીની અંદર હેશટેગ રાજકુમાર કરીને આ ટ્રેન્ડ જે છે બે કલાક સુધી ટ્રેન્ડિંગ રહ્યો, હેશટેગ છે તે ટ્રેન્ડિંગ રહ્યો ને એના કારણે આ જે મુહિમ ચાલી રહી છે. આખી મુખ્ય વાત એ છે કે જે પોલીસ ઉપર શંકાની સોય છે પરિવારજનો ટાંકી રહ્યા છે. બીજી વાત કે આ જે રીતે આક્ષેપ થઈ રહ્યો છે કે હમણાં પણ આપણા જે ટેલિફોનિક ઇન્ટરવ્યુમાં એમણે કીધું કે ભાઈ સીસીટીવી કેમ આખા નથી આવતા, એનું એ જે ચૌદ સેકન્ડ કે વીસ સેકન્ડના જે બતાવવામાં આવે છે, એકચ્યુઅલ જે ઘટના બની લગભગ દસથી પંદર મિનિટની છે કે પિતા પુત્ર અંદર ગયા, આમ થયું તે થયું, વાતચીત થયું ને વોટ એવર જ્યાં એમના આક્ષેપો છે એ પ્રમાણે માર મારવામાં આવ્યો કે આ છે તે છે, એ સીસીટીવી નથી આવતા. બીજો મહત્વનો મુદ્દો એ છે કે પીએમ રિપોર્ટ અને એફએસએલ રિપોર્ટ, એમાં પણ મોટો તફાવત આંકડાકીય રીતે જોવા મળી રહે છે. પીએમ રિપોર્ટની અંદર કંઈક સોળ કે વીસ જેટલા જે ઘા છે શરીર ઉપર બતાવવામાં આવે છે અને એફએસએલ રિપોર્ટ છે એમાં ચાલીસ કરતાં વધારે ઘા છે એ શરીર ઉપર જોવા મળ્યા છે. ગુદા ભાગે પણ માર મારવામાં આવ્યો હોય, અમુક સેન્ટીમીટર સળીઓ છે ક્યાંક ઘુસેડવામાં આવ્યો હોય તેવી પણ ઉલ્લેખ છે એફએસએલમાં કરવામાં આવ્યો છે. એટલા માટે છેલ્લા ત્રીસ દિવસથી ગુજરાતની અંદર અને સાથે સાથે જ રાજસ્થાનમાં આના પડઘા ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. પચીસ જેટલા ધારાસભ્યો, ચાર જેટલા સાંસદો, જેમાં મંત્રીઓ પણ છે, કેન્દ્રીય મંત્રીઓ પણ છે, સાથે કોંગ્રેસના પણ નેતાઓ છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પણ આ મુહિમની અંદર જોડાયેલા છે. અને બીજી મહત્વની વાત કે લોકસભાની અંદર પણ બે સાંસદોએ આ મુદ્દો ઉઠાવ્યો છે કે આ જે મુદ્દો થયો છે રાજકોટના ગોંડલની અંદર, એમાં સીબીઆઈ તપાસની માંગ થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ. જમીની સ્તરે લડાઈ લડી રહ્યા છે, પરંતુ હવે સોશિયલ મીડિયાનો સહારો પણ પરિવારજનો અને મુહિમ જે લડી રહ્યા છે એ લોકો લઈ રહ્યા છે. અને ન માત્ર ગુજરાત કે ન માત્ર રાજસ્થાનમાં પરંતુ ઓલ ઓવર ભારતની અંદર, એટલે કે ઇન્ડિયાની અંદર પાંચમા નંબરે આજે બે કલાક જો ટ્રેન્ડિંગ રહ્યો તો હેશટેગ છે એ સીબીઆઈ ફોર રાજકુમાર, એ બે કલાક સુધી ટ્વિટર હેન્ડલ એટલે કે એક્સ પ્લેટફોર્મ ઉપર ટ્રેન્ડિંગ છે રહ્યું જોવા મળ્યું હતું. જી
બિલકુલ, આભાર ઉમંગ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. એક તો એક આ એક એંગલ થઈ ગયું મુફદ્દલ, આ જે રાજકુમાર જાટના પરિવારના લોકો છે, એમના સમાજના લોકો છે, વકીલો છે તે. પરંતુ સૌથી મોટો સવાલ કે હવે જેના પર આક્ષેપ થયા છે એ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અથવા તો ગણેશ ગંડોલ હોય, ગણેશ ગોંડલ હોય, તે લોકો જોરદાર કમ્ફર્ટેબલ જોવા મળી રહ્યા છે, કારણ કે જે અગાઉ એમણે ત્યાં ગોંડલમાં પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્રેવીસ માર્ચના રોજ, ત્યારે ત્યાંથી જે નિવેદન આપવામાં આવ્યા હતા એ એ રીતના નિવેદન હતા કે અહીંયા બધું જ શાંતિથી ચાલી રહ્યું છે, બધા સાથે ચાલી રહ્યા છે, જે લોકો મિર્ઝાપુર ગણાવી રહ્યા છે એમને પણ જવાબ આપ્યો હતો અને સમાધાન થઈ રહ્યું છે એ રીતની પણ વાત કહેવામાં આવી હતી. એટલે કે બે અલગ અલગ ધારા વહી રહી છે. એક બાજુ આ લોકો એકદમ કમ્ફર્ટેબલ છે, કહી રહ્યા છે કશું જ ખોટું અમે કર્યું નથી અને દમ ઠોકીને તેમણે કહ્યું કે કોઈ મિર્ઝાપુર અહીંયા કહેશે એવું કશું છે જ નહીં. અને બીજી બાબત, હાઈકોર્ટમાં આ કેસ પહોંચી ગયો છે.
વિકાસ, આમાં અત્યાર સુધી જે જે પણ બન્યું છે એમાં મોટા ભાગે જે પણ પ્રાઇમા ફેસી સામે આવ્યું એમાં રાહતના સમાચાર વધારે ગણેશ ગોંડલ અને જયરાજસિંહ માટે આવ્યા હતા, કેમ કે પોલીસ પણ એની જે થિયરી છે એ પ્રમાણે બિલકુલ એ પરિવારના આરોપો સામે સહમત નહોતી દેખાતી પોલીસ પણ, અને એમણે પણ એ જ રીતે નિવેદન આપ્યા છે જ્યાં પણ અગર પ્રેસ કોન્ફરન્સ કરી તો પણ.
હમ હમ
પણ હવે જે આજે થઈ રહ્યું છે ને, આ એક્સ પ્લેટફોર્મ અત્યારે ખુલ્લું છે અને એમાં જે ટ્રેન્ડિંગમાં મને જે બે દેખાડે છે હેશટેગ, એક તો રાજકુમાર જાટ, એના ઉપર લગભગ અઢી હજાર જેટલી પોસ્ટ થઈ છે, અઢી હજાર પોસ્ટ થઈ છે.
હમ અચ્છા. હમ
અને બીજું જે એક હેશટેગ છે સીબીઆઈ ફોર રાજકુમાર, જે હમણાં ઉમંગે જણાવ્યું, હેશટેગ સીબીઆઈ ફોર રાજકુમાર.
હમ
એટલે કે આ આખે આખું અભિયાન હવે એક્સ પર પણ આવી ગયું છે, હાઈકોર્ટમાં તો મામલો પહોંચી જ ગયો છે.
હમ
એટલે જો હવે આમાં સૌથી વધારે ચિંતા ગણેશ ગોંડલ કે જયરાજસિંહ માટે તો થશે કે જે આરોપો પરિવાર કરી રહ્યા છે એમની પાસે કોઈ એવો મજબૂત પુરાવો છે અથવા તો ફોરેન્સિક રિપોર્ટને આધાર બનાવ્યો છે, એ તર્કો અને એ દલીલના આધારે જો ગુજરાત હાઈકોર્ટ સીબીઆઈ તપાસ સોંપે અને જો સીબીઆઈ તપાસ આ કેસમાં શરૂ થાય તો પછી આ એક આખો મોટો ટર્ન અરાઉન્ડ કહી શકાય છે, ટર્નિંગ પોઈન્ટ.
હમ હમ કોર્ટ કશુંક માને તો. હમ બિલકુલ, એટલે કે પહેલીવાર પહેલીવાર એવું થશે જો કદાચ ગુજરાત હાઈકોર્ટ એ રીતનું અવલોકન કરે કે પોલીસે આમાં ક્યાંક ઢીલી નીતિ અપનાવી છે અથવા તો કોઈ પુરાવા સાથે છેડછાડ થઈ છે અથવા તો એવા ખોટા પુરાવા ઊભા કર્યા છે. જો હાઈકોર્ટના ધ્યાનમાં આવ્યું તો પછી આમાં આ મામલે જોરદાર યુટર્ન આવવાનો છે. કેસમાં હાઈકોર્ટની આ સુનાવણી પર નજર રહેશે, જેના પર પણ આપના સુધી અપડેટ પહોંચાડતા રહીશું.